banaskantha સહિત રાજ્યમાં પાકીટ તેમજ બેગની તફડંચી કરનાર ગેંગને પકડી લાવવામાં આવ્યા છે. જી હા, બસમાં મુસાફરોની નજર ચૂકવીને ગેંગ પાકીટ અને બેગની તફડચી કરી રહી હતી તેવું સામે આવ્યું છે. હાલમાં આરોપીઓ અમદાવાદથી રાજસ્થાન જતી મહિલા મુસાફરની દાગીના ભરેલી બેગ લઈને ફરાર થયા હતા. તો banaskanthaની એલસીબી અને પશ્ચિમ પોલીસે સાથે મળીને ત્રણ સગાભાઈની ગેંગને દબોચી લીધી છે. નડિયાદના ત્રણ સગા ભાઈઓની ગેંગે રાજ્યમાં 12 જેટલા અલગ અલગ ગુનાઓને અંજામ આપ્યાનો ઘટસ્ફોટ થયો છે.
એલસીબી પીઆઈ ધાંધલિયા અને પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈની અધ્યક્ષતામાં અલગ અલગ ટીમો બનાવવા હતી, જેમાં ટોટલ 8 જેટલી ટીમોએ અલગ અલગ 250થી વધારે સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ જગ્યાથી જે હ્યુમન રિસોર્સિસના આધારે કે આવી જે પાકીટ ચોર ગેંગ કે પછી અન્ય બેગ લઈ જતી જે એમઓ મોડસ ઓપરેન્ડી જે યુઝ કરતા હોય છે એવી ગેંગોને અમે વેરીફાઈ કર્યા હતા. આ તપાસના અંતે જે ટોટલ જેમ જે ભોગ બનનાર છે મમતાબેન, એમના જે તમામ સોના ચાંદીના દાગીના અને મુદ્દામાલની હકીકત બાતમી પાલનપુર પશ્ચિમ પીઆઈ અંકુર દેસાઈને મળે છે અને તે બાબતે તેઓની સાથે સંકલનમાં રહીને એલસીબી પીએસઆઈ શ્રી આહિર દ્વારા એમની ટીમ દ્વારા આ ઈસમોને છે એ બાતમી આધારે પકડી લેવામાં આવે છે. આ તમામ ઈસમો પાસેથી અંદાજિત આશરે 8,85,000ની જે હાલની કિંમત છે ત્યાં સોના ચાંદીના દાગીનાઓ રિકવર કરવામાં આવે છે. આ તમામ જે 3 આરોપીઓ છે, 3 સગા ભાઈઓ છે, તેમણે ભૂતકાળમાં પણ 12 જેટલી જગ્યાઓએ પાકીટમારીની ઘટનાનો અંજામ આપેલો છે.